જમ્મુ અને કાશ્મીરમાં પહેલગામમાં નિર્દોષ પ્રવાસીઓ પર થયેલા આતંકવાદી હુમલા બાદ ભારતીય સેનાના સફળ ઓપરેશન સિંદૂરની ઉજવણી માટે બુધવારે સાંજે શહેરના ભાગલથી ચોક બજાર કિલ્લા સુધી તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ પ્રવાસીઓ પર થયેલા આતંકવાદી હુમલા બાદ ભારતીય સેનાના સફળ ઓપરેશન સિંદૂરની ઉજવણી માટે બુધવારે સાંજે શહેરના ભાગલથી ચોક બજાર કિલ્લા સુધી તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. ભારતીય સેનાની તર્જ પર આયોજિત તિરંગા યાત્રાને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે કહ્યું કે ભારતીય સેનાએ ખૂબ જ બહાદુરીથી ઓપરેશન સિંદૂર ચલાવ્યું અને પાકિસ્તાનના આંતરિક વિસ્તારોમાં પ્રવેશ કરી આતંકવાદીઓના ઠેકાણાઓ પર મિસાઇલોનો વરસાદ કર્યો અને સેંકડો આતંકવાદીઓને ઠાર કર્યો. ઓપરેશન સિંદૂર ભારતના લોકોની ભાવનાનું પ્રતિબિંબ છે. આતંકવાદીઓ માટે આશ્રયસ્થાન એવા પાકિસ્તાન પર હુમલો કરી ભારતીય સેનાએ વિશ્વને તેની અપાર શક્તિ અને ક્ષમતાનો પરિચય કરાવ્યો છે. મોટી સંખ્યામાં લોકોએ તિરંગા યાત્રામાં ભાગ લીધો હતો અને ભારત માતા કી જય અને વંદે માતરમ નારાઓથી આકાશ ભરાઈ ગયું હતું. આ યાત્રામાં સાંસદ પ્રભુ વસાવા, મેયર દક્ષેશ માવાણી, ધારાસભ્ય ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશ, જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી, સંયુક્ત કમિશનર શાલિની અગ્રવાલ, કોર્પોરેટર, અધિકારી, ઉદ્યોગપતિ, ભૂતપૂર્વ સૈનિકો, વિવિધ એનજીઓ, શાળા કોલેજના પ્રિન્સિપાલ, વિદ્યાર્થીઓ, એનસીસી કેડેટ, શિક્ષકો, ડોક્ટર, ઉદ્યોગપતિ, સંતો અને મહંતો સહિત મોટી સંખ્યામાં નાગરિકોએ ભાગ લીધો. Bureau report Sunil Ganjawala, Surat.